નમસ્કાર મિત્રો મિત્રો અંતે વિદ્યા સહાયકમાં એક મહત્વનો પરિપત્ર છે એ જાહેર કર્યો છે. શું તમે પણ વિદ્યા સહાયકમાં અરજી કરી છે? મિત્રો, આ પરિપત્ર શું જગ્યા વધારવા માટે છે? એકવાર પરિપત્ર નિહાળવાનું ભૂલતા નહીં, કેમ કે મહત્વનો પરિપત્ર શિક્ષણ વિભાગ તરફથી જાહેર કરવામાં આવ્યો છે. મિત્રો, જે પણ પીએમએલની રાહ જોઈને બેઠા છે, એટલે કે જે મેરિટ લિસ્ટની રાહ જોઈને બેઠા છે, એમના માટે પણ એક મહત્વની ખુશખબરી આવી શકે છે. એના પર પ્રોપર આપણે વીડિયો લઈને આવીશું. તો ખાસ મિત્રો, ચેનલ પર નવા હશો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, જેથી અગાઉની નોટિફિકેશનની અપડેટો તમને મળતી રહે. તો શું અપડેટ છે, આપણે વિગતવાર થોડી ચર્ચા કરીએ. તો મિત્રો, તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે. એના પહેલાં મિત્રો, ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જોઈન નથી કર્યું, ફટાફટ જોઈન કરી નાખજો. તો શું પરિપત્ર છે એ તમને સ્ક્રીન ઉપર અહીંયા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સમિતિ તમામ જિલ્લા શાસન અધિકારી, નગર શિક્ષણ સમિતિની તમામ ધોરણ છ થી આઠમાં ભાષા વિષયની શિક્ષકોની માહિતી મોકલવા જાણવા બાબતે આ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. મિત્રો, અંતે એકત્રીસ સાત બે હજાર ચોવીસની સ્થિતિએ રાજ્યની સરકારી ગ્રાન્ટેડ શાળાઓમાં પ્રાથમિક શિક્ષકોનું મહેકમ મંજૂર કરવામાં આવેલ છે. જે મુજબ એક છ થી આઠમાં ભાષા વિષયમાં મંજૂર કરવામાં આવેલ મહેકમ પૈકી કામ કરતા ઉચ્ચ પ્રાથમિક શિક્ષકો જે ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, અંગ્રેજી માહિતી તમામ છવ્વીસ બાર બે હજાર ચોવીસના રોજ બાર કલાકે જે ઈમેલ આઈડીના માધ્યમથી જે ગૂગલ શીટ લિંક મૂકવા બાબતે અહીંયા પરિપત્ર જાહેર કરવામાં આવ્યું છે. તો મિત્રો, આનાથી એક બીજી પણ અપડેટ મળશે કે આ જગ્યાઓ મૂક્યા પછી આપણને બીજી પ્રોપર માહિતી મળશે કે ફરી કેટલી જગ્યાઓ ખાલી છે અને એ ફરી જગ્યા ઉપર સરકાર ક્યાં સુધીમાં ભરતી કરશે. બાકી મિત્રો, નવી ભરતીના એડધાન અહીંયા જોવા મળી રહ્યા છે. નેક્સ્ટ અપડેટ તમારા ખુશખબરી માટે હોઈ શકે છે, કેમ કે પીએમએલની હવે ખુશખબરી ટૂંક સમયમાં આવી જશે. બાકી મિત્રો, નેક્સ્ટ અપડેટ મળતા તમને ચોક્કસ તમને જાણકારી મળશે. જય હિન્દ, જય સંવિધાન.